લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રેસિડેન્ટ લાયન એ. પી. સિંહ દ્વારા જાહેર કરાયેલી વીક્સ ઓફ સર્વિસ સેલિબ્રેશન અંતર્ગત 4થી 12 ઓક્ટોબર 2025 દરમિયાન ઉજવાતી Mental Health Awareness and Wellbeing Week નિમિત્તે ડિસ્ટ્રિક્ટ 3232 F2ના રિજિયન 3 અંતર્ગત આવતી તમામ ક્લબો દ્વારા સુરતના અડાજણ ખાતે એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Lions Club of Surat North, Lions Club of Surat Blossom તથા સિનિયર સિટીઝન એસોસિએશનના સભ્યો માટે વિશેષ કાર્યક્રમ આત્માનંદ યોજાયો હતો. કાર્યક્રમના ફેસિલિટેટર તરીકે હિમાંશુ ઠક્કર અને ડિમ્પલ લોટવાળા ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ આજના ઝડપી ગતિના યુગમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ, કાર્યરત વ્યક્તિઓ અને વરિષ્ઠ નાગરિકો સામે આવતા માનસિક તથા લાગણીસભર પડકારોનો સામનો કેવી રીતે કરવો તેની સુંદર રીતે ચર્ચા કરી હતી. તેમણે તણાવ, ચિંતા, જીવનશૈલી સંબંધિત દબાણને નિયંત્રિત કરવા માટે પ્રેક્ટિકલ મેડિટેશન તથા યોગ, ગરબા દ્વારા સરળ માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન મોનાબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે district secretary lion Sonal Desai, district treasurer lion શિખા સંદ્રુપિયા અને તેમજ ઝોન ચેરપર્સન ડોક્ટર હિરેન પટેલ, લાયન જગદીશ બોદરા, લાયન ભૂપેન્દ્ર સિંગાપુરી, લાયન પરાગ ગાંધી, લાયન હેમા જરીવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન મોનાબેન દેસાઈએ પોતાના ટૂંકા પરંતુ પ્રેરણાદાયક સંબોધનમાં માનસિક આરોગ્ય જાગૃતિના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો અને લાયન્સ ક્લબની આ પહેલને બિરદાવી હતી. કાર્યક્રમ દરમિયાન લાયન પીના ઠક્કરે ફેસિલિટેટર હિમાંશુનો સુંદર પરિચય વ્યક્ત કર્યો હતો, જ્યારે લાયન જગદીશભાઈ બોદરાએ કાર્યક્રમ અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. પ્રારંભમાં ડોક્ટર હિરેન પટેલ દ્વારા હૃદયસ્પર્શી પ્રાર્થના કરવામાં આવી હતી.
પીના ઠક્કર છું, Lions Club of Surat Blossom secretary છું અને આજે અહીંયા પ્રોગ્રામ છે આત્માનંદ, તે અમારા લાયન્સનું એક સરસ મજાનો એક વીક ચાલી રહ્યું છે મેન્ટલ હેલ્થ રિલેટેડ અને એના અનુસંધાનમાં અમે આજે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં સુરતના સિનિયર સિટીઝનો તથા તમામ લોકો ભાગ લેશે કે જેનાથી તેઓ મનની ખુશી કેવી રીતે મેળવવી તે વિશેની વાતો જાણશે. અમારા બંને વક્તા છે મિસ્ટર હિમાંશુ ઠક્કર અને ડિમ્પલબેન લોટવાલા.
લોકોને શું કહેશો, કારણ કે આવા કાર્યક્રમો થકી ભાગદોડ ભરી જિંદગીમાં કેટલું મહત્વ?
જી, જો માણસ પાસે હસવા માટે, રડવા માટે કે કદાચ પૈસા વાપરવા માટે જગ્યા હોય છે, પરંતુ મન મૂકીને જીવવા માટેની જગ્યા નથી હોતી. તો આજે અહીંયાથી અમારો એવો પ્રયાસ છે કે તમે માનસિક શાંતિ મેળવીને જાઓ અને માનસિક શાંતિ કેવી રીતે મેળવવી એનો એક સરસ મજાનો કાર્યક્રમ છે અને લોકોને અમે કહેશું કે ખરેખર બધી શાંતિની સાથે આ એક બહુ જ મહત્ત્વની વસ્તુઓ છે કે જેને તમને શીખવી જોઈએ.
Thank you.
આ વખતે જે મેન્ટલ હેલ્થ અવેરનેસનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, શનિવારથી 4 તારીખથી 11 તારીખ સુધી આખા વીકની ઉજવણી થાય છે. તો સૌથી પહેલો કાર્યક્રમ આપણે વિપશ્યના પરિચયનો વાપી ખાતે રિજિયન 5નો લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબ ઓફનો રાખવામાં આવ્યો છે અને શરૂઆત આપણી વાપીથી થઈ અને એ અંતર્ગત રોજ જુદા જુદા કાર્યક્રમો મેન્ટલ હેલ્થ માટેના થઈ રહ્યા છે. આજે પણ સવારે ગ્લોબલ ગજેરા સ્કૂલમાં ઉત્તરાયણની શાખામાં બે મેન્ટલ હેલ્થ ઉપર કાર્યક્રમ, ધોરણ 10 અને 12નો અને ત્યાર પછી ધોરણ 9નો, લગભગ 890 બાળકોએ મેન્ટલ હેલ્થ અવેરનેસ માટેના કાર્યક્રમમાં ભાગ લીધો.
આજે અત્યારે કઈ જગ્યાએ કાર્યક્રમ ને લોકોને શું કહેશો?
આજે અત્યારે લાયન્સ ક્લબ ઓફ નોર્થનો જે લાલજીનગરનો હોલ છે, ત્યાં સિનિયર સિટીઝન્સ માટેનું મેન્ટલ હેલ્થ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો મેન્ટલ હેલ્થ વિશે હું તમને વાત કહું તો મેન્ટલ હેલ્થ ખાલી મેડિટેશન કરવું, યોગા કરવું નથી. મેન્ટલ હેલ્થ સબ્જેક્ટ બહુ જ વિશાળ છે. ગૃહિણીઓ સવારે રસોઈ બનાવે છે તો એ પણ મેન્ટલ હેલ્થ ઉપર જ કામ કરે છે. આપણે ગાર્ડનિંગ કરીએ છીએ તો એ પણ આપણું મેન્ટલ હેલ્થ પર કામ છે. અને ગાર્ડનિંગ એટલે રોપા વાવવા જ એ મેન્ટલ હેલ્થ નથી. રોજ તમે આઈ લવ you કરીને કે પોઝિટિવ એનર્જી સાથે તમે ગાર્ડનિંગ કરો છો, વોટરિંગ કરો છો, તો એ પણ મેન્ટલ હેલ્થનો પ્રકાર જ છે. તમે સારા સારા પુસ્તક વાંચી શકો, તમે ડાન્સ કરી શકો, તમે સંગીત સાંભળી શકો, સંગીત ગાઈ શકો, એ બધા મેન્ટલ હેલ્થ પર આધારિત કાર્યક્રમ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.